જય ગૌ માતા, જય સમાધિવાળા. મિત્રો, અત્યારે શિયાળાને બહુ ઠંડી હોય છે, તો નિરાધાર ગૌ માતાના નંદી મહારાજની હાલત ખૂબ ખરાબ હોય છે. તો તમને ક્યાંય ચાળા ધનાણા બેણા આજુબાજુમાં તમને ક્યાંય મમાણા લીંબાળા તમને ક્યાંય નિરાધાર ગૌ માતા કે નંદી મહારાજને એવી હાલત દેખાય બીમાર હાલતમાં કે કંઈ થયું હોય તો સમાધિવાળા ગૌસેવા ગ્રુપનો સંપર્ક કરો. અમારા ગ્રુપનો નંબર છે એક્યાસી ત્રેપન ડબલ જીરો ચોરાણું પચીસ, eight one five three two zero nine four two five. એટલે મિત્રો, તમે આ નંબર ઉપર સંપર્ક કરો સમાધિવાળા ગૌસેવા ગ્રુપનો. આજુબાજુમાં નિરાધાર ગૌ માતા નંદી મહારાજ દેખાય તો અને સાથે મળી અને આપણે ગૌ માતાની અને નંદી મહારાજની સેવા કરીએ અને તમે સાથ સરકારને સપોર્ટ આપતા રહેજો. તમને હજી એ કહું છું કે ચાળા, ધનાણા, મમાણા, મોતીપુરા, લીંબાળા આજુબાજુમાં કોઈ પણ જગ્યાએ તમને દેખાય કે નાના ગાય માતાની ખૂબ ખરાબ હાલત છે, બીમાર છે, એવી રીતે નિરાધાર હોય, નિરાધાર, આપણે નિરાધારની જ સેવા કરીએ છીએ, તો તરત અમારા સમાધિવાળા ગૌસેવા ગ્રુપનો સંપર્ક કરો. આપણે સાથે મળી અને સારવાર કરશું અથવા તો જલારામ ગૌશાળામાં મોકલાવશું. અને મિત્રો, સાથ સરકારને સપોર્ટ આપતા રહેજો અને વિડીયોમાં વધુમાં વધુ શેર કરજો. ત્યાં શિયાળાની ઠંડી છે એટલે જેટલી ગાય માતાની નંદી મહારાજની સેવા થાય એટલે સેવા કરજો. મિત્રો, આપણે બધા સાથે મળી અને સેવા કરવાની છે અને સેવા કરવાનો ટાઈમ છે. આપણે ગૌ માતાના નંદી મહારાજની સેવા નહીં કરો તો કોણ કરશે? એટલે બધા મિત્રો સાથે મળી અને સેવાનું કાર્ય કરીએ. મારે તો બધાને બે હાથ જોડે નમ્ર વિનંતી કરું છું, બધા ગૌ સેવામાં આગળ આવો, સપોર્ટ કરો, સમાધિવાળા ગૌ સેવા ગ્રુપની સાથે જોડાઓ અથવા તમે તમારે ગ્રુપમાં અલગ એવી રીતે ગામ બનાવો, ગ્રુપ બનાવો ગામમાં અને બધા મિત્રો સાથે મળી અને ગૌ માતા નંદી મહારાજની સેવા કરો. વિડીયો સારો લાગે તો વધુમાં વધુમાં શેર કરજો. જય સમાધિવાળા, જય ગૌ માતા, જય દ્વારકાધીશ.